નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બે કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે આકાશઃ પતતિ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે આકાશઃ પતતિ. પ્રશ્ન એક છે, નીચેના શબ્દોનું અનુલેખન કરો. એટલે કે અહીં આપેલા શબ્દો છે તેને આપણે જોઈ અને સારા અક્ષરે લખવાના છે. જેમાં પહેલું છે શૃગાલહ, બીજું વાનર ભ્રાતા, ત્રીજું આગચ્છતિ, ચોથું અનુગચ્છતિ, પાંચમું વૃક્ષ સમીપમ, છઠ્ઠું કિમર્થમ, સાતમું પલાયનમ અને આઠમું સિંહ ભ્રાતા. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વાક્યો મોટેથી વાંચો. જેમાં પેલું તત્ર શશકઃ નિવસતિ, બીજું ભીતઃ શશકઃ ધાવતી, ત્રીજું સિંહ ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ, ચોથું સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ, પાંચમું શશકઃ પલાયનમ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો અહીં આપેલા વાક્યો છે તેને તમારે જોઈ અને સારા અક્ષરે લખવાના છે. જેમાં પેલું વાક્ય છે એકમ વનમ અસ્તિ, બીજું શશકઃ ભીતઃ ભવતિ, ત્રીજું વાનર ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ, ચોથું છે શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ.
ત્યાર પછી પાંચમું, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેમાં આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધો. જેમાં શિયાળ એટલે થશે શૃગાલઃ, સસલું એટલે થશે શશકઃ, ત્રીજું ભય પામેલ એટલે થશે ભીતઃ, ચોથું હસે છે એટલે થશે હસતી, પાંચમું દોડે છે એટલે થશે ધાવતી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી અને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું શશકઃ ભીતઃ ભવતી, બીજું શશકઃ ધાવનમ કરોતિ, ત્રીજું ભીતઃ શશકઃ ધાવતી, ચોથું વાનર ભ્રાતા ધાવતુ આકાશઃ પતતિ, પાંચમું શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પેલું વાક્ય આવશે એકમ વનમ અસતિ, બીજું આવશે શશકઃ શયનમ કરોતિ, ત્રીજું આવશે શશકઃ પલાયનમ કરોતિ, ચોથું શૃંગાલ ભાત ધાવતુ આકાશઃ પતતિ, પાંચમું સિંહ વદતિ કિમર્થ ધાવસી, અને છઠ્ઠું વાક્ય આવશે શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. જેમાં પેલું ચિત્ર છે તેમાં આવશે વાનરઃ, બીજામાં આવશે સિંહ, ત્રીજામાં વૃક્ષ, ચોથામાં શૃગાલઃ, પાંચમામાં શશકઃ. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા ગુજરાતી ક્રિયાપદો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. જેમાં દોડે છે એટલે થશે ધાવતી, ડરે છે એટલે થશે ભીતઃ, જાય છે એટલે થશે ગચ્છતિ, આવે છે એટલે થશે આગચ્છતિ અને બોલે છે એટલે થશે વદતી.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બે આકાશ પતતી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.